ધારી તાલુકાના ગોપાલગ્રામ સ્વાસ્થ્ય અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ગોપાલગ્રામ ખાતે તારીખ આઠ નવ બે હજાર ચોવીસ થી અગિયાર નવ બે હજાર ચોવીસ સુધી કોચ ભાવિષા કોઠારી દ્વારા વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સમાં પ્રોત્સાહન માટે ટ્રેનિંગ સેશન્સ રાખવામાં આવેલ હતા કોચ ભાવિશા કોઠારીએ વિદ્યાર્થીઓને રમત ગમતમાં ફિટ રહેવા માટે ઘણી બધી કસરતો કરાવી અને તેની સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પણ આપ્યું અને માર્ગદર્શન પણ કે જેનાથી બાળકો માનસિક સ્વાસ્થ્યની સાથે સાથે શારીરિક સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખે વિદ્યાર્થીઓને અલગ અલગ વિભાગોમાં વહેંચી અને ટ્રેનિંગ આપવામાં આવેલ હતી જેમાં વિદ્યાર્થીઓએ પણ સારો સહકાર અને ઉત્સાહ દેખાડ્યો હતો બ્યુટી રિપોર્ટ પ્રતાપ ધારી અમરેલી નામ સોલંકી મયુરી છે હું ગામમાંથી આવું છું આ આ કાર્યક્રમ સ્પોર્ટ્સનો કાર્યક્રમ હતો હાઈસ્કૂલમાં સ્પોર્ટ્સનો કાર્યક્રમ હતો મીનલબેન ઝાટકિયા અને મેથિલીબેન ઝાટકિયા સાથે પધારેલા કોચ ભાવિશાબેને અમને ઘણો સ્પોર્ટ્સ વિશે માહિતી આપી અને અમને પ્રેક્ટિકલ રીતે અમને બધી રમતો રમાડી અને એમના આમાં ખૂબ મજા આવી મારું નામ પરમાન દીક્ષાબેન છે અમારા શ્રી યુપી ઝાટકિયાને સ્કૂલમાં અમારા ટ્રસ્ટી શ્રી મેલીબેન ઝાટકિયા દ્વારા સ્પોર્ટ્સ કેમ્પનું એક આયોજન કરવામાં આવેલું હતું તેમની સાથે મુંબઈથી ભાવિશાબેન આવેલા હતા જેમણે અમારા સ્કૂલના બાળકોને સ્પોર્ટ્સમાં કેવી પ્રકારની એક્ટિવિટી કરવી જોઈએ કેવા પ્રકારના નિયમો રાખીને તમે સ્પોર્ટ્સની અંદર આગળ વધી શકો તેનું થિયરી અને પ્રેક્ટિકલ બંને દ્વારા યોગ્ય માહિત માર્ગદર્શન આપેલું અને તેમને ફિઝિકલી પણ એમાં જોડીને શું ફાયદા થાય છે કેવા પ્રકારની એક્ટિવિટી કરીએ તો આગળ વધી શકે તેના અંતર્ગત તમામ પ્રકારની સુવિધાઓ સગવડતાઓ અને પોતે સાથે પણ એક્ટિવિટી કરીને બાળકોને પ્રોત્સાહિત કર્યા છે જે અંતર્ગત અમારા બાળકોને આવનારી સ્પર્ધાઓમાં ખૂબ જ સારો એવો ફાયદો થાય છે